હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે સીંગ ભજીયાનું શાક, જે ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું ચારથી પાંચ લસણની કળીઓ. તો તમે જો વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે લસણ વધારે પણ લઈ શકો છો. સાથે ખૂબ જ સરસ કલર માટે એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી આ લસણની ચટણી બિલકુલ તીખી નહીં થાય, પણ કલર ખૂબ જ સરસ આવશે. એટલે કે આ લસણની ચટણી આપણે વધારે તીખી નથી બનાવવાની, કેમ કે સીંગ ભજીયા પણ વધારે પડતા તીખા જ હોય છે. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ખાંડીને એક પેસ્ટ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સીંગ ભજીયાનું શાક એટલું બધું ટેસ્ટી લાગે છે ને કે જે તીખું ખાવાના શોખીન છે ને તેને તો આ શાક ખાવાની મજા જ આવી જવાની છે. તો આ જુઓ, સુપર ટેસ્ટી તેવી લસણની ચટણી તો તૈયાર છે. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું એક ચમચી બેસન એટલે કે ચણાનો લોટ. તો ફ્રેન્ડ્સ, તમારે ચણાનો કકરો લોટ આવે છે ને તે બિલકુલ નથી લેવાનો, એટલે કે નોર્મલ જે ચણાનો લોટ આવે છે ને તે જ લોટ તમારે લેવાનો છે. હવે એકદમ સ્લો ફ્લેમ પર ચણાના લોટને બરાબર શેકી લઈશું. હવે તમે વિચારતા હશો કે ચણાનો લોટ શેકાઈ ગયો છે કે નહીં તે કેવી રીતે ખબર પડશે? તો જેમ જેમ ચણાનો લોટ શેકાવા લાગશે ને તેમ તેમ ચણાના લોટનો કલર થોડોક ડાર્ક થવા લાગશે અને ચણાના લોટમાંથી એકદમ સરસ મજાની સ્મેલ પણ આવવા લાગશે. ત્યારે તમારે સમજવાનું કે ચણાનો લોટ ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયો છે. તો આ જુઓ, લોટનો કલર થોડોક બદલાઈ ગયો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવવા લાગી છે. હવે તરત જ તમારે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે આને સાઈડમાં મૂકી આને ઠંડો થવા દઈશું. હવે લઈશું એક ચોપર અને ચોપરમાં આ રીતે ડુંગળીને મોટા ટુકડામાં કટ કરી લઈશું. તો હું અહીંયા ખૂબ જ ઓછું શાક બનાવું છું, તો મેં અહીંયા બે જેટલી ડુંગળીને ચોપ કરીને લીધી છે. પણ જો તમે વધારે પ્રમાણમાં શાક બનાવતા હોય ને તો તમે ડુંગળી અને ટામેટાં વધારે પણ લઈ શકો છો. તો મેં અહીંયા બંને ડુંગળીને કટ કરી લીધી છે. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી ડુંગળીને ચોપ કરી લઈશું. અને જો તમારી પાસે ચોપર ના હોય ને તો તમે ડુંગળીને એકદમ ઝીણી કટ કરીને પણ લઈ શકો છો. તો આ જુઓ, ડુંગળી ખૂબ જ સરસ રીતે ચોપ થઈ ગઈ છે. હવે એ જ ચોપરમાં ટામેટાને કટ કરી ચોપ કરી લઈશું. તો તમારે ટામેટાની પેસ્ટ બિલકુલ એડ નથી કરવાની, એટલે કે તમારે ટામેટાને ઝીણા કટ કરી અથવા તો ચોપરમાં ચોપ કરીને જ લેવાના છે. તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, મેં એક ટામેટાને ચોપરમાં ચોપ કરી લીધું છે.
હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું ઠંડો થયેલો બેસન, એટલે કે આપણે જે બેસન શેકીને રાખ્યો હતો ને તે જ બાઉલમાં એડ કરી લઈશું. આનાથી આ શાક ટેસ્ટમાં તો સરસ લાગશે જ, પણ સાથે ગ્રેવી અને રસાવાળું શાક બનીને તૈયાર થશે. સાથે જ આ સિંગ ભજીયાના શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ માટે એડ કરીશું થોડો શેઝવાન સોસ, જે આ સિંગ ભજીયાના શાકમાં ચાર ચાંદ લગાવી દેશે અને સમજો કે તમે આંગળા ચાટતા રહી જવાના છો. હવે આ સોસને બેસન સાથે કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જઈશું અને એક પેસ્ટ જેવું બનાવી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતની એક પેસ્ટ બનાવી લેવાની છે. હવે આને સાઈડમાં મૂકી સિંગ ભજીયાનું શાક બનાવી લઈએ. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું ત્રણથી ચાર ચમચા જેટલું તેલ. તો ફ્રેન્ડ્સ, તમારે આ શાકમાં તેલ થોડું આગળ પડતું જ લેવાનું. હવે તેલને ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું ચોપ કરેલી ડુંગળી. તો ડુંગળીનો કલર થોડોક બદલાય ત્યાં સુધી ડુંગળીને સાતડી લઈશું. તો ડુંગળીને તમારે ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, બસ થોડો કલર બદલાય ને ત્યાં સુધી જ સાતળવાની છે. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડોક બદલાઈ ગયો છે, તો તમારે ડુંગળીને આટલી જ સાતળવાની છે. સાથે જ એડ કરીશું અડધી ચમચી ખાંડીને તૈયાર કરેલી લસણની ચટણી. હવે આ લસણની ચટણીને પણ એકથી બે મિનિટ સુધી બરાબર સાતડી લઈશું. આનાથી લસણની ચટણી જે છે ને તે બિલકુલ કાચી નહીં રહે. તો તમે જોયું ને, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે તરત જ એડ કરીશું ચોપ કરેલું ટામેટું. હવે ટામેટાને પણ કરીશું સારી રીતે મિક્સ. હવે આની અંદર થોડા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું એક ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર, સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડું ઓછું તીખું લાલ મરચું. તો મરચાંને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો લસણની ચટણીમાં પણ આપણે મીઠું એડ કરેલું છે અને સિંગ ભજીયામાં પણ મીઠું હોય જ છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું એક ચમચી ખાંડ. તો ફ્રેન્ડ્સ, ખાંડ એડ કરવી ઓપ્શનલ છે, પણ મેં અહીંયા ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ એડ કરી છે. હવે આ બધા જ મસાલાને એકથી બે મિનિટ સુધી બરાબર મિક્સ કરી લઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે. હવે એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી આ સિંગ ભજીયાનું શાક દેખાવની સાથે સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે.
હવે આને પણ કરીશું સારી રીતે મિક્સ. સાથે જ એડ કરીશું તૈયાર કરેલી બેસનની પેસ્ટ. હવે આ પેસ્ટને બધી જ વસ્તુ સાથે કરીશું સારી રીતે મિક્સ. તો આ બેસનની પેસ્ટને તમારે લગભગ બે મિનિટ સુધી આ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. તો લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને સાથે જ અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોયું ને કેટલો સરસ કલર દેખાઈ રહ્યો છે. સાથે તરત જ બીજા અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તો તમારે આ શાક જેટલું રસાવાળું રાખવું હોય ને તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. તો મેં અહીંયા લગભગ એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે ગ્રેવીને ઢાંકીને એકથી બે મિનિટ સુધી થવા દઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું સીંગ ભજીયા. તો તમે કોઈ પણ બ્રાન્ડના સીંગ ભજીયા લઈ શકો છો. હવે આ સિંગ ભજીયાને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આને ફરીથી એકથી બે મિનિટ સુધી થવા દઈશું. તો આ જુઓ, એકથી બે મિનિટ થઈ ગઈ છે અને સિંગ ભજીયાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો તૈયાર છે શિયાળો, ઉનાળો કે પછી ચોમાસામાં ખાવાની મજા આવી જાય ને તેવું ખૂબ જ ટેસ્ટી સિંગ ભજીયાનું શાક, જે પાઉં, બ્રેડ કે પછી પરોઠા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.